તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય ચાઉનમાં. અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ એક રેસીપી અને થંબનેલને ટાઇટલ જોઈને તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આ શેની રેસીપી બનાવવાના છે. આપણે સુખડીની રેસીપી બનાવવાના છે અને હાવ ઇઝી અને જલ્દી બની જાય એવી રીતના સુખડી બનાવવાની છે. તમે પણ ટ્રાય કરજો. અને એ સુખડી આપણે નથી બનાવવાના, સરદુબેન બનાવવાના છે. તો જો એ રેડી થઈને બેસી ગયા છે, આપણી વાટે જ હતા. તો કાની સરદુબેન, શું બનાવવાના છો?
સુખડી.
તો બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. આજે સરદુબેન સરસ મજાની જલ્દી બની જાય એવી સુખડી બનાવવાના છે. આ રેસીપી બનાવવા માટે આપણે જોઈએ છે તેલ. આપણે તેલમાં બનાવવાના છીએ અને ઝીણો લોટ, જે આપણે રોટલી બનાવીને એ જ લોટ લેવાનો છે અને ગોળ આપણે શેને સોલી લેવાનો છે. તો આ ત્રણ વસ્તુની જ જરૂર પડશે આમાં. તો સરદુબેન જોઈ તૈયારી કરવા માંડ્યા છે હવે. તો સારું, બધા કન્ટિન્યુ રહ્યો બ્લોકમાં. તો રેડી છો સુખડી બનાવવા માટે?
હા.
તો જો જે મુહૂર્ત કરે છે લાઇટરથી અને મૂકી દીધું તવું. જો હવે તેલ ઉમેરવા માંડ્યા છે. પેલા તેલ નાખી દેવાનું. જો તો તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય પછી આ લોટ એમાં ઉમેરી દેવાનું. તો જો આમાં લોટ એડ કરી દીધો છે સરદાબેને. કશે બેન?
હા.
તો હવે આ લોટને સરખો શેકી લેશે કાને.
હમ.
તો જો લોટ શેકાવા માંડ્યો છે. ઓલ ફેરી ઓછી હતી, આ જાજી છે ને એમાં હલાવતા ન ફાવે. લોટ શેકાઈ ગયો.
હા.
જો લોટ શેકાઈ ગયો ને હવે એમાં નાખી દીધો છે આપણે સફેદ ગોળ. હવે આને મિક્સ કરવાનું કાને.
એટલે ગોળ ઓગળી જાય.
તો જો હવે એને મિક્સ કરી નાખે, જલ્દી બની જાય કાન તું?
હા, ઈઝી.
તમે પણ ટ્રાય કરજો. સરસ મજાની થોડીક વાર છે, આમ તો મિક્સ થવા મળ્યું છે ગોળ ને એવું. હવે આમાં આપણે થોડુંક ઘી નાખશું, કેમ કે આપણે તેલમાં બનાવી છે ને. હવે આમાં થોડુંક ઉપરથી સરદુબેન ઘી નાખશે. લો સરદુબેન, નાખો ઘી. જો આપણે લઈ લીધું છે, સ્પેશિયલ ગાયનું છે.
કેવું છે?
તો જો બની ગઈ છે. હવે સદુબેન આમાં ઠારવા માંડ્યા છે, કેમ કે જાજી છે એટલે લગભગ બે થાળીમાં ઠારવી પડશે. કાન સદુબેન? સદુબેન, સદુબેન છે ને આમ તાઈથો હલાવી હલાવીને લોટ શેકવામાં ને શેકવામાં સદુબેનનો હાથ દુખવા માંડ્યો, તો સદુબેન જો ઉપર ચડી ગયા. તો સારું, સરખી આપણે ઠારી દેવી. તો જુઓ, એક થાળી તો આપણી ફાઇનલી ભરાઈ ગઈ, પણ આ બીજી થાળી હોત ભરાય છે, એટલે જાજી બનાવી તો આપણે. જો તો ફાઇનલી સદ્દુબેન જો હવે કટ પાડવા માંડ્યા છે, સરસ મજાના નાના નાના. આપણને તો જોઈને પાણી આવી ગયું, કાન સદ્દુબેન?
મન પરસેવો આવી.
સદ્દુબેનને પરસે પડી ગયો ને આપણને પાણી આવી ગયું. મૂળ તો બધી જગ્યાએ પાણી જ આવ્યું છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. કેવા મસ્ત પડે જો. તો જો ફાઇનલી બનાવીને આપણે રાખી દીધી છે, ઠરવા મૂકી છે. હમણે ઠરી જાય પછી આપણે ટેસ્ટ કરીને તમને બતાવશું. ચાલો, સુખડી સરસ મજાની જો ઠરી ગઈ છે અને હવે આપણે એમનો ટેસ્ટ કરી જોઈએ કે સુખડી કેવી લાગે છે, પછી તમને કેવી. સરસ મજાની સુખડી બની ગઈ છે, જલ્દી બની ગઈ, હાવ ઇઝી બની ગઈ. તમે પણ ટ્રાય કરજો. તમને કદાચ ન સમજણ પડે તો કમેન્ટ પણ કરજો. જો આપણે તો અત્યારે ટ્રાય કરી, પણ આમાં તો જો ક્યારની ટ્રાય કરાઈ ગઈ, બધું સાફ થઈ ગયું છે. તો સારું, બધાને સરસ મજાની પહેલી આવી રીતના એકવાર જ હતું, પહેલાં ટ્રાય કરી ત્યાં બધાને મજા આવી, ફરીને ટ્રાય કરી, સરસ મજાની બને છે ને ઇઝી બની જાય છે ને સાવ સરળ રીતે બની જાય છે. ત્રણ વસ્તુની ખાલી જરૂર પડે. તમારે નકરી ઘીમાં બનાવવી હોય તો ઘીમાં પણ બનાવી શકો. અમે કેમ કે ઘણા ઘી નથી ખાતા એટલે ખાલી ઉપર કેવા પૂરતું જ નાખીએ છીએ. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી છે તે જરૂર કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને બ્લોગમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળશું બીજા બ્લોગમાં અને તમારે હવે નવી રેસીપીમાં શું જોઈએ છે તે જરૂર કમેન્ટ કરજો. તમે જે કહેશો તે આપણે બનાવશું.